મિત્રો, દરેક મિત્રોને મારા જય માતાજી. મિત્રો, આજે ફોન ફરમાઈશ તમારી પૂરી કરીશ, કારણ કે અવાજ હિતેન કુમાર, રાકેશ બારોટ, ફિરોજ ઈરાનીના અવાજ સાંભળીશું અને તમારી ફરમાઈશ પૂરી કરીશું. તો મારા નંબર ઉપર કોલ કરો, 9638732235 નંબર ઉપર. નંબર છે 9638732235. આ નંબર ઉપર કોલ કરો અને તમારી ફરમાઈશ પૂરી કરો. દરેક દર્શકો મિત્રો માટે સરસ મજાની આપની ફરમાઈશ પૂરી કરવા માટે એક નવો એપિસોડ તૈયાર કર્યો છે અને આ વિડીયો પણ યુટ્યુબમાં પણ ચડશે. અને દરેક મિત્રોને મારી વિનંતી છે કે યુટ્યુબમાં પણ ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જ વિડીયો આપણી સાથે જે લાઈવ વાતચીત થાય છે એ યુટ્યુબમાં વિડીયો તમે જોઈ શકો છો. એટલે દરેક મિત્રોને મારી વિનંતી છે, મારો નંબર છે 9638732235. આ નંબર પર જી. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો, કોલ આવ્યો છે ભાઈનો, એમની ફરમાઈશ આપણે પૂરી કરીશું. અને અમારી ચેનલ ઉપર પહેલી વાર વિડીયો જોઈ રહ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ગોવિંદ બજાણીયા ઓફિશિયલ, અને આપણે ફરમાઈશ પૂરી કરીશું. હેલો. હેલો.
હલો.
હા, જય માતાજી મોટા ભાઈ.
જય માતાજી.
જી, ક્યાંથી બોલ્યા?
હું વિરમગામથી.
વિરમ ગામથી. બોલો બોલો મોટા ભાઈ.
એ તમારું લાઈવ જોતો હતો અભિયાન.
જી.
તમે તો લાઈવ ફોન કરવા દે.
સરસ સરસ, ખૂબ આભાર વ્યક્ત કરું છું આપનો કે તમે મારા દરેક વિડીયો નિહાળો છો, જુઓ છો, સહયોગ સપોર્ટ કરો છો. અને આજે તમારી ફરમાઈશ પૂરી કરવા માટે આપની વચ્ચે આવ્યો છું. અને ઘણા બધા વિડીયો જોઈએ છીએ, તમે બધા ખૂબ સારો સહયોગ સપોર્ટ કરો છો. જી બોલો.
સેવા બહુ કરો ને તમે, પાછા મકાન મકાન બહુ બનાવી દો ગરીબ માણસો.
હવે સેવા તો આપ જેવા મહાન વ્યક્તિ કરે છે અને હું તો ખાલી એક ચિઠ્ઠીનો ચાકર છું મોટા ભાઈ.
ના ના, એ તો સાચી વાત.
કારણ કે કરતો હરતો ભગવાન છે.
સાચી વાત.
જી બોલો બોલો.
મેં કીધું ફોન કરવા દે, તમે નંબર નાખ્યો એટલે વધારે ફોન કર્યો.
જી જી, કોનો અવાજ સાંભળીશું? ફિરોજ ઈરાની, હિતેન કુમાર?
ફિરોજ ઈરાનીનો અવાજ સંભળાવો તારે.
અચ્છા. આ રૂપસિંહના રૂપને એની જણનારી નથી ઓળખી શકી તો પેલી બે કોડીની કડવી શું ઓળખી શકવાની છે? કારણ કે દરિયાના પાણીને કોઈ માપી ના શકે ને વિરમ ગામના મારા હાવજોને કોઈ પહોંચી ના શકે.
તમારો ચાલુ જ છે લાઈવ હો.
જી જી જી, ખૂબ ખૂબ આભાર અને ખૂબ સારો સહયોગ સપોર્ટ કરો છો તે બદલ તમારો બધા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ઠીક ઠીક.
ઓકે મોટા ભાઈ. દરેક મિત્રોને મારી વિનંતી છે કે તમારી ફરમાઈશ હું પૂરી કરીશ. મારા નંબર પર કોલ કરો, 9638732235. અને આ વિડીયો તમે યુટ્યુબ ઉપર એટલે કે ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલ ઉપર તમે જોઈ શકો છો. અને તમારી ફરમાઈશ હું પૂરી કરવા માટે આપની વચ્ચે આવ્યો છું. એટલે સાંભળીશું હિતેન કુમારનો અવાજ, સાંભળીશું ફિરોજ ઈરાનીનો અવાજ. મિત્રો, બીજા ભાઈનો કોલ આવી ગયો છે. મારા મિત્ર જ છે, મારા ફોલોવર જ છે, મારા ચાહક છે. હેલો.
હલો.
જય માતાજી મોટા ભાઈ.
જય માતાજી.
જી, ક્યાંથી બોલ્યા?
જાદરથી.
જી બોલો મોટા ભાઈ.
આપણે ગોવિંદભાઈ બજાણીયા.
જી જી.
એક ફરમાઈશ હતી.
જી બોલો.
આ વાત બીજામાં ચાલુ છે, તમારી જોડે અલગ ચાલુ છે.
હા જી, બોલો બોલો. લાઈવ ચાલુ છે ને જેના કારણે.
એવું છે એમ?
જી.
હા.
બોલો.
એક બુવાજી તરફથી, કિરણ બુવાજી તરફથી બોલી જો ડાયલોગ.
અચ્છા, કઈ માતાજીના ભુવાજી છો?
વિહતમાના.
વાહ, માં પ્રણામ છે તને. સારું, ચલો તમારી ફરમાઈશ પૂરી કરું. કિરણભાઈ વિહતમાના ભુવાજી અને એમના માટે સરસ મજાની ત્યારે સાંભળીએ. એ ઉડણસિંહ બજાણિયાની દેવી માં વિહત, બે હાથ જોડીને તને પ્રાર્થના કરું છું માં વિહત, કે આ પૃથ્વી ઉપર ચાંદ અને તારા રહે ને ત્યાં સુધી તમારા આશીર્વાદ હંમેશા માટે મારા કિરણભાઈ ઉપર, એમના પરિવાર ઉપર, એમની સમાજ ઉપર હંમેશા માટે તમારી આશીર્વાદ કૃપા રહે ને માં, તેવી આપના શરણોમાં એક બાળક તરીકે બે હાથ જોડીને વિનંતી કરું છું. તમારી ફરમાઈશ પૂરી કરી છે અને ખૂબ સહયોગ સપોર્ટ સારો કરો છો મને, તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મોટા ભાઈ આપનો.
જય માતાજી.
જય માતાજી. અને આ વિડીયો તમે જોઈ શકો છો ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલ ઉપર.
Okay okay.
જય માતાજી. ઘણા બધા મિત્રો જોઈ રહ્યા છે અને આજે 111 મિત્રો જોઈ રહ્યા છે. તો દરેક મિત્રોને મારી વિનંતી છે કે મિત્રો, આજે તમારી ફરમાઈશ પૂરી કરવા માટે આપની વચ્ચે આવે છું. મારા નંબર ઉપર કોલ કરો 9638732235. અને આ વિડીયો લાઈવ યુટ્યુબમાં પણ તમે જોઈ શકો છો ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલ ઉપર. તો ઘણા બધા જય અંબે, જય ઝોપડીમાં નંબર ઉપર કોલ કરો તમારી, જય વિગતમાં, જય વિહતમાં નંબર ઉપર કોલ કરો 9638732235. આ નંબર ઉપર કોલ કરો 9638732235. આપ સૌનો પ્રેમ જોઈને ગોવિંદ બજાણિયાનું હૈયું ફાટી જાય છે બાપ. ખરેખર આવો મોઘો ઘેલો મનખો અને ખરેખર આટલા બધા ચાહકોનો પ્રેમ. ભાઈ ભાઈ કોલ આવ્યો છે, આપણા ચાહક મિત્ર છે, એમની ફરમાઈશ પૂરી કરીશું. સાંભળીએ ભાઈનું નામ અને કયા ગામથી. હેલો.
હેલો.
જય માતાજી મોટા ભાઈ.
જય માતાજી ગોવિંદ, રાકેશ બારોટનો અવાજ સંભળાવો લાઈવમાં.
જી, કયા ગામથી બોલો છો મોટા ભાઈ આપ?
હું અમીરગઢ.
અમીરગઢ. શું નામ છે આપનું?
દશરથભાઈ.
દશરથભાઈ. હા દશરથભાઈ, ખૂબ સરસ, thank you. તમે ફોન કરો છો, તમે મારા ડાયલોગ સાંભળો છો અને મારા દરેક વિડીયો નિહાળો છો. તો આપને પણ વિનંતી કરું છું કે આ વિડીયો આપણે લાઈવ જે લાઈવ ચાલુ છે એ વિડીયો તમે યુટ્યુબમાં જોઈ શકશો ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલ ઉપર. અને તમારો જે તમારી ફરમાઈશ છે રાકેશભાઈ બારોટની, તો સાંભળીએ રાકેશભાઈ બારોટની ફરમાઈશ.
ઓકે.
અરે નમાલા, તને ખબર નથી કે ગમે ત્યાં ને ગમે ત્યાં તમારો બાપ રાકેશ ભટકી જશે? આ રાકેશ બારોટની ફરમાઈશ, રાકેશભાઈ બારોટના અવાજની ફરમાઈશ હતી. કિરણભાઈને સાંભળી અને આ બીજો કોલ આવે છે. હેલો.
જય માતાજી.
જય માતાજી મોટા ભાઈ.
શૈલેષ બોલો, નગવાડા.
શૈલેષભાઈ બોલો, કેમ છો?
મજા.
અરે વાહ, મારા મોટા ભાઈ ઘણા દિવસે નાનકાને યાદ કર્યો.
લાઈવ જોતો તમે, લાવો ભાઈને ફોન કર્યો.
ના ના સરસ, ઘણા દિવસે નાનકાને યાદ કર્યો મોટા ભાઈ.
હવે લાઈવ હવે લાવો રિંગ કરવું.
અને
બે બે ત્રણ કોમેન્ટ કરી પણ ના જોઈ લખો, હવે ફોન કરવા દે.
ના ના સરસ, તમે જૂના અને જાણીતા લગભગ 7 વર્ષમાં જ્યારે ઇન્ડસ્ટ્રીની અંદર એમ કહેવાય કે જ્યારે મેં લાઈનની શરૂઆત કરી હતી કલાકારની લાઈનમાં, તે વખતે આપણે એકબીજા ઓળખીએ છીએ. પણ આજે પહેલી વાર પાછો 3 વર્ષ જુદા પડી ગયા અને આજે પાછો ફોન ઉપર એકબીજાની મુલાકાત થઈ ગઈ.
હા હા, અરે હું વચ્ચે વચ્ચે જ તમારા ઘેર આવ્યો હતો પણ તમે હાજર નતા, તમે બરોબર નીકળી ગયા હતા પાછળ જવા.
જી હા હા, જી જી
છોકરા બધા હતા, હું વચ્ચે જ આવ્યો હતો હમણાં.
જી જી જી. કેમ છો પરિવારના બધા ફેમિલી લોકો બધા મજામાં શૈલેષભાઈ?
હા, બધા બધા મજામાં હો.
ખૂબ સરસ ખૂબ સરસ.
શું કરે કો છોકરાની બધા મજા?
હા એકદમ આશીર્વાદ આપના હો મોટા ભાઈ.
બસ તારે
શૈલેષભાઈ કોનો અવાજ સાંભળીશું?
આપણે શક્તિમાની ગીત બધા એક ગઈ નાખો તારે.
અચ્છા, શક્તિમાન યાદ કરવા હોય ત્યારે નગવાડાથી અમારા શૈલેષભાઈ એમની ફરમાઈશ હોય, માં શક્તિની યાદ કરવા હોય ત્યારે શક્તિમાને યાદ કરીને ગાવું હોય અને ત્યારે સુઈ ગામ જવું પડે અને અમારા શૈલેષભાઈના ગામ એટલે કે નગવાડા જવું પડે.
હા,
પણ કેવું, એ આ ભવે મળ્યા માડી ભવ ભવ મળજો, ડબલ અવાજમાં. એ આ જન્મે મળ્યા માડે જન્મ જન્મ મળજો, હે મારા શૈલેષભાઈનો માને બાપ માવતર મળતો મને શક્તિમાં મળજો. શૈલેષભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. અને
ખૂબ ખૂબ આભાર તમારો.
ક્યારે આવો ઘરે મોટા ભાઈ?
ભલે ભલે આવું યાર ચોક્કસ. વચ્ચે આવ્યો તો કઉ છું પણ તમે હાજર નતા.
જી જી જી, ક્યાંક બાર હસ.
અને ત્યારે મારા ઓલો જૂનો નંબર હતો એ તમારો બંધ બોલતો હતો.
હા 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 હા, ના ના આવો ક્યારે.
ભલે ભલે, આ નંબર મારો સેવ કરજો, હવે કઈ કામ હોય તો ફોન કરજો.
ઓકે મોટા ભાઈ, ઓકે ઓકે, જય માતાજી મોટા ભાઈ.
એ ઓકે, જય માતાજી.
ઘણા બધા મિત્રો લાઈવ જોઈ રહ્યા છે. અમારા દરેક મિત્રોની ફરમાઈશ પૂરી કરવા માટે આવ્યો છું અને અમારા મિત્રો દરેક મિત્રોની ફરમાઈશ પૂરી કરીશું. આપણા ચાહક મિત્ર છે, કયા ગામથી છે, શું નામ છે એ જાણીશું અને કોની અવાજમાં ફરમાઈશ આપે છે એ પણ જાણીશું. હેલો જી, હેલો હેલો
હલો,
જી મોટાભાઈ,
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
વિક્રમ ઠાકોર નો અવાજ અભળાવો રહ્યો હતો.
વિક્રમભાઈનો અવાજ કદાચ નથી ફાવતો પણ એમનું સોંગ સંભળાવી દઉં મોટાભાઈ.
સમજી ગભરાઈ ગયો હતો.
ઓકે, કયા ગામથી બોલો મોટાભાઈ આપ? હેલો હેલો, હલો.
ઉટવેલિયા.
અચ્છા, ઓકે. શું નામ આપનું?
કિરણ.
હા કિરણભાઈ, ઓકે ઓકે ઓકે. હા, વિક્રમભાઈનું સોંગ ગાવું હોય અને કિરણભાઈની ફરમાઈશ હોય ત્યારે. હે કાળજું કાપીને જીવડો કાઢો, મનમાં એવું થાય બે વફા સાજણ, બે વફા સાજણ, મારી પ્રીતને ભૂલી ગઈ, હવે તારી યાદ હવે તારી યાદ. મિત્રો, કિરણભાઈની ફરમાઈશ પૂરી કરી છે અને બીજો કોલ આવી ગયો છે તો હેલો.
હલો.
જય માતાજી મોટા ભાઈ.
જય માતાજી ગોવિંદભાઈ.
કેમ છો?
બસ મજામાં.
કયા ગામથી બોલો?
દિયોદર.
વાહ, મારું બનાસકાંઠા.
એ પેલું ફરમાઈશ સંભળાય તો.
કોના અવાજમાં?
રાકેશભાઈ બારોટના દાદા વાળી.
અરે, કયા ડાયલોગ?
દાદા જેને ઝેરી સાપ માનો, હીરો તમારો favourite dialogue.
Okay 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 okay. અરે દાદા, તમે જે જાગીરદારને ઝેરી સાપ માનો છો ને, પણ દાદા બધા સાપ ઝેરી નથી હોતા, નથી હોતા.
Thank you, thank you.
આપનો પણ ખૂબ ખૂબ આભાર. તમે ખૂબ અમને સહયોગ સપોર્ટ કરો છો ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં અને અમારા વિડીયો જુઓ છો, અમને ખૂબ સપોર્ટ કરો છો, તે બદલ તમારો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જય માતાજી.
જય માતાજી મોટા ભાઈ. મિત્રો, દરેક દર્શક મિત્રોની ફરમાઈશ પૂરી કરીશું અને ઘણા બધા મિત્રો, બીજો પણ કોલ આવી ગયો છે. હેલો.
હેલો.
જય માતાજી મોટા ભાઈ.
જય માતાજી.
કેમ છો?
મજામાં, આવો તમે?
બસ આપના આશીર્વાદથી હેમ ખેમ છું.
હા.
કયા ગામથી બોલો?
બનાસકાંઠાથી, ડીસાથી બોલું, આકોલ.
હા, મારું બનાસકાંઠો. હા જી, બોલો બોલો સાહેબ, શું નામ આપનું?
સિદ્ધરાજ.
સિદ્ધરાજભાઈ, કેમ છો? મજામાં ભાઈ?
હા, મજામાં મજામાં.
જી બોલો બોલો. આજે તમારી ફરમાઈશ પૂરી કરવા માટે લાઈવ થયો છું અને બધા જ ખૂબ આપ સૌ લોકો ખૂબ પ્રેમ કરો છો, સપોર્ટ કરો છો અને એક નાનો ભાઈ ગણીને એક નાના માણસને સપોર્ટ કરો છો, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપણે સિકોતરમાનું કોઈ વપરાઈ દો ને.
સિગોતરમાને યાદ કરવા હોય ત્યારે સંભળાઈ દઈએ. દુનિયામાં ડંકો વગાડ્યો સિગોતર માડે, દુનિયામાં ડંકો વગાડ્યો રે માં, દુનિયામાં ડંકો વગાડ્યો રે માં. હે ગોવિંદ બજાણીયાની ખબર્યું લીધી, ઝીણોમાંથી હીરો બનાવ્યો રે માં, દુનિયામાં ડંકો વગાડ્યો રે માં. ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મોટા ભાઈ આપનો કે તમે મારા વિડીયો જોવો છો અને સહયોગ સપોર્ટ કરો છો. હંમેશા આવો નવો સહયોગ સપોર્ટ કરજો.
હા.
ઓકે મોટા ભાઈ.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી ગોતરમાં.
જય શ્રી કૃષ્ણ.
ઘણા બધા મિત્રો લાઈવ જોઈ રહ્યા છો અને મિત્રો, આ વિડીયો તમે જોઈ શકો છો, Govind Bajaniya official YouTube channel ઉપર જઈને નિહાળી શકો છો. અને જેવો મને પ્રેમ કર્યો છે, મારા ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ સપોર્ટ કર્યો છે, એ જ રીતે ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલને પણ સપોર્ટ કરજો. આજે બીજો પણ કોલ આવી ગયો છે, આપણા મિત્ર જ છે, આપણા ચાહક મિત્ર છે. જાણીએ એમનું નામ, ગામ અને કોનો અવાજ સાંભળવો છે. હેલો, ફોન કટ થઈ ગયો છે. Hello, hello, hello.
Hello.
જી મોટાભાઈ, બોલો.
એક ગીત ગાલો મારા ઉપર, સતીશભાઈ.
સતીશભાઈ માટે ગાવું હોય ત્યારે કયા ગામથી બોલો સતીશભાઈ?
સચિનભાઈ.
શકીલભાઈ?
સચિન ગાંધુભાઈ.
સચિનભાઈ, ઓકે. કયા ગામથી બોલો સચિનભાઈ?
ગાંધર.
જી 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 જી. સાંભળીએ સચિનભાઈ માટેનું સરસ મજાનું ગીત મારા અંદાજમાં. રામ લખણની જોડી કે આપણી, રામ લખણની જોડી બેરુડા મારા, રામ લખણની જોડી કે આપણી, એ રામ લખણની જોડી. ખૂબ ખૂબ આભાર સંજય સચિનભાઈ, મારા વિડીયો જોવો છો, મને સહયોગ સપોર્ટ કરો છો અને એક નાનકડો ભાઈ ગણીને ખૂબ પ્રેમ કરો છો તે બદલ.
હા.
ઓકે મોટા ભાઈ, બાય. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે મારી સાથે લાઈવમાં અને મિત્રો, તમારે દરેકની ફરમાઈશ પૂરી કરીશું. હવે ટાઈમ બહુ ઝાઝો નથી રહ્યો. બીજો પણ ફોન આવ્યો છે. હેલો.
હેલો.
જય માતાજી મોટા ભાઈ.
જય માતાજી ગોવિંદભાઈ.
કયા ગામથી બોલો વાલડા?
આપણે વિરમગામથી.
હા, મારું વિરમગામ ઝાલાવાડ.
હા, આપણે શ્રાવણ મહિનાની ફરમાઈશ ગાઉં ને.
હા, ચામુંડમાને યાદ કરવા હોય. અને શું નામ છે આપનું મોટા ભાઈ?
સુનિલભાઈ.
સુનિલભાઈ, વાહ. સુનિલભાઈ માટે ગાવું હોય અને વિરમગામથી મારા મિત્રો હોય અને મા ચામુંડને યાદ કરવા હોય ત્યારે, હે ચોટીલા જાવું મારે ચામુંડ માને મળવું, ચોટીલા જાવું મારે ચામુંડ માને મળવું, હે મારા સુનિલભાઈનું માને બાપ માવતર મળે તો મને ચામુંડમાં મળજો. ખૂબ ખૂબ આભાર સુનિલભાઈ આપનો. તમે મારા વિડીયો જોવો છો, મને સહયોગ સપોર્ટ કરો છો એક નાનકડો ભાઈ ગણીને, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ભાઈ.
અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આપનો. ઓકે, જય માતાજી, જય ચામુંડમાં. તો મિત્રો, સમય બિલકુલ મારી પાસે ઓછો છે અને દરેક દર્શક મિત્રોની ફરમાઈશ પૂરી કરીશું. હેલો.
હેલો.
હા, જય માતાજી મોટા ભાઈ.
જય માતાજીની.
કયા ગામથી બોલો?
દલપતસિંહ બોલો, બુરા ગામ છે.
દલપતસિંહ બાપુ, બોલો બોલો.
અરે, આપણે ફરમાઈશ પૂરી કરો ને, સતી માતાનું ગીત ગાઈ લો ને.
હા, સતીમાને યાદ કરવા હોય એમ દલપતસિંહ બાપુની ફરમાઈશ હોય. કેમ છો બાપુ, મજામાં?
હા, મજામાં હો.
ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આપનો કે તમે મને એક સહયોગ સપોર્ટ કરો છો, આશીર્વાદ આપો છો અને તમારો નાનકડો ભાઈ ગણીને ખૂબ પ્રેમ સપોર્ટ કરો છો, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હા.
સતીમાની ફરમાઈશ તમારી પૂરી કરીએ ત્યારે સતીમાં કડા ગામે જવું હોય, માં સતીને યાદ કરવા હોય ત્યારે.
હા.
એ લાલ કસુંબલ ચુંદડી અને ચોખલિયારી ભાત, લાલ કસુંબલ ચુંદડી ને ચોખલિયારી ભાત, સદીમાં રમતી આવે રે, માડી મારી રમતી આવે રે. અને બીજા અવાજમાં ગાવું હોય ત્યારે, લાલ કસુંબલ ચુંદડી ને ચોખલિયારી ભાત, સધીમાં રમતી આવે રે, સધીમાં રમતા આવે રે. ખૂબ ખૂબ આભાર બાપુ આપનો કે તમે મને ખૂબ સહયોગ સપોર્ટ કરો છો.
જય માતાજીની ભાઈ.
જય માતાજીની મોટા ભાઈ.
જય માતાજીની.
જય માતાજીની. તો દરેક મિત્રોને મારી વિનંતી છે કે મિત્રો, આ વિડીયો તમે યુટ્યુબમાં નિહાળી શકો છો. ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ઉપર ફોન પણ આવી ગયો છે, આપણા ચાહક મિત્ર છે. જય માતાજી મોટા ભાઈ.
કેમ છો ગોવિંદભાઈ, મજામાં?
બસ એકદમ મજામાં, આપ કેમ છો?
બસ તમારા લોકોને દયા.
દયા તો તમારી અમારા ઉપર છે કે નાનકડો ભાઈ ગણીને સપોર્ટ કરો છો, મારા વિડીયો જોવો છો અને ખૂબ સહયોગ સપોર્ટ કરો છો, તે બદલ તમારો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું વાલીડા.
નહીં નહીં ગોવિંદભાઈ, અત્યારે તો તમારા બધા કોમેડી વિડીયો જોઈએ, આ રાકેશભાઈના અવાજ બીજા બહુ નિકાઓ મસ્ત સારું કામ કરી રહ્યા છો. માતાજી તમને ખુશ રાખે, હરપલ માટે સારી પ્રગતિ થાય.
ના ના, તમારા બધાના આશીર્વાદ છે. બાકી તો હું એક ચિઠ્ઠીનો ચાકર છું, મારાથી તો કાંઈ જ ના થાય, પણ આપ જેવા મહાન વ્યક્તિ કરાવે છે ને સેવાનું કરવું કામ કરીએ છીએ.
સાચી વાત, સાચી વાત.
બાકી તો ગોવિંદ બજાણિયાની હેસિયત નથી કે લોકોની મદદ કરી શકે.
નહીં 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 ભાઈ, તમારા માતાજી ખૂબ પ્રગતિ કરાવે અને સારું જીવન રાખે એવી માતાજીને ભગવાનને પ્રાર્થના કરું ભાઈ.
ખૂબ
અને તમારું જીવન સારામાં સારું રહે ભાઈ.
ખૂબ ખૂબ આભાર વ્યક્ત.
રાકેશભાઈ નો કોઈ સોંગ સારું તમને દિલને લાગતું હોય એવું કોઈ સોંગ સંભળાવો ને ભાઈ.
ઓકે સાહેબ, ઓકે ઓકે ઓકે.
હો હો, માડી ભગવાનનું બીજું રે નામ છે, માવલડી રામ છે ને માવલડી સામ છે. ઓહો, જગમાં જડે નહીં માડીની જોડલી, હેતે ભરેલી એની આંખલડી રે, મારી મમતાનો દરિયો મારી માવડી. ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું તમારો પણ.
અને તમારે રહેવાનું ક્યાં થાય ગોવિંદભાઈ?
મારું રહેવાનું મોટાભાઈ બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાનું ટોટાણા.
કોંગ્રેસ ટોટાણા એમ ને?
જી.
ઠીક હે, ઠીક હે. હવે રાધનપુર બાજુ આવવાનું થશે અમારે થોડા દિવસ પછી.
જી જી.
ઉમેશ રાયકાના ત્યાં મળવા માટે.
હા જી હા.
હા, તો ત્યાં મુલાકાત લેશું ભાઈ તમારી. ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ મળીશું વાલા.
તો ભાઈ.
જય માતાજી મોટા ભાઈ.
Thank you.
Okay, તો મિત્રો, હવે આપણે લઈએ છીએ વિરામ અને ફોન આવી ગયો છે, ભાઈની ફરમાઈશ પૂરી કરી દઈશું અને લાસ્ટ અને છેલ્લો ફોન છે અને ભાઈની ફરમાઈશ પૂરી કરી દઈશું. તમને પણ કહું છું મિત્રો, જય માતાજી મોટા ભાઈ.
જય માતાજી.
કયા ગામથી બોલ્યા?
ભાવનગર, ધવલ.
હા, મારું રાજપરા માં ખોડલમાંના જ્યાં ભાવનગર બેસણા હોય. જી, બોલો બોલો. હેલો.
હલો.
હા મોટા ભાઈ.
ધવલ, ધવલભાઈ.
હા.
લાઈવ જ લાઈવ તમારું જોઈએ છીએ.
હા ધવલભાઈ, કેમ છો? મજામાં મોટા ભાઈ?
બસ મજામાં મજામાં. રાજભાઈ નું માટે ગીત એક ગાવાનું છે.
રાજભાઈ, ઓકે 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 ઓકે. મારા મિત્ર, જીગરીજાન દોસ્ત એટલે કે રાજભાઈ, એમના માટે ગાવું હોય ત્યારે, એ દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી, જીવ ભલે જાય પણ ભૂલું નહીં યારી. ખૂબ ખૂબ આભાર મોટા ભાઈ આપનો, અને તમે મારા વિડીયો જુઓ છો, મને એક નાનકડો ભાઈ ગણીને ખૂબ સપોર્ટ કરો છો તમારા ગોહિલવાડમાં, તો તમારો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું વાલીડા.
ઓકે, thank
જય માતાજી મોટા ભાઈ.
જય માતાજી.
મિત્રો, ફોન ફરમાઈશ આપણે વિરામ કરીએ છીએ અને દરેક દર્શક મિત્રોને મારી વિનંતી છે, મારા ચાહકોને વિનંતી છે કે મિત્રો, ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલ ઉપર આ વિડીયો તમે નિહાળી શકશો અને તમારી ફરમાઈશ પણ તમે સાંભળી શકશો. અને ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો અને જેવો મને પ્રેમ કરો છો અને આશીર્વાદ આપો છો એ જ રીતે મારી ચેનલને પણ સપોર્ટ કરો. જય માતાજી.